નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો આ નવસારીના મોટા બજાર વિસ્તારની પાછળ આવેલા હવેલી મોહલ્લાના છે અને આ કોઈ ફિલ્મનું શૂટિંગ નથી ચાલી રહ્યું કે કોઈ સહિયારા મૂવી જોઈને આત્મહત્યા કરવા આવેલો પ્રેમી નથી, પરંતુ આ વ્યક્તિ ડરનો મારે ઉપર ચડી ગયો પામ્યો છે, કારણ કે તેની પાછળ બે વ્યક્તિઓ પડ્યા હતા, જે તેની પાછળ પડવાના કારણે તેને ડર હતો કે આ લોકો મને પકડી જશે, તેને કરીને તે ઉપર ચડી ગયો હતો. અને ત્યારબાદ સ્થાનિક લોકોને એવું લાગ્યું કે આ ચોર છે અને જેથી કરીને જીવ બચાવવા માટે આ વ્યક્તિ આ રીતે આત્મહત્યા કરવાનો પ્રયાસ કરતો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ભારે જહેમત બાદ તેને સોસાયટીના રહીશો એટલે કે હવેલી મોહલ્લાના લોકોએ તેને પટાવી, સમજાવી અને અંદર ઉતાર્યો હતો, પરંતુ ત્યાં જે લોકો તેની પાછળ પડ્યા હતા તે વ્યક્તિ આવી જતા તેને ડર લાગતા તે ત્યાંથી છોડાવીને ભાગી ગયો હતો અન્ય ટેરેસ પર અને એક જર્જરિત ઇમારતની પાછળના ભાગમાં જઈને સંતાઈ ગયો હતો, જેથી કરીને સ્થાનિકો દ્વારા ફાયર અને પોલીસને જાણ કરવાની ફાયરની ટીમ આવી હતી. ફાયરની ટીમે પણ દોરડાઓ નાખી અનેક પ્રયાસો કર્યા હતા, પરંતુ તે ચોર પકડાતો ન હતો. પોલીસ પણ પોતાની મહેનત કરી રહી હતી. આ દ્રશ્યો સર્જાયા હતા, જેને લઈને ફિલ્મી દ્રશ્યોના કારણે લોકોને એવું લાગ્યું કે અહીંયા કંઈક ઘટના થઈ છે અને મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ગયા. હવેલી મોહલ્લામાં મોટી સંખ્યામાં લોકો આવી ગયા તો ઝવેરી સડક પર પણ લોકો એકત્ર થઈ ગયા હતા અને જેને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પરિણામે ફાયર અને પોલીસે પણ ભારે જહેમત ઉઠાવી હતી અને આ જહેમત બાદ તે આરોપીને જે જર્જરિત ઘર હતું તેને ખોલી અને અંદર ગયા બાદ તેને ચોરને ઝડપી પાડવામાં સફળતા મળી હતી અને તેને લઈ જઈને ટાઉન પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યો હતો. ટાઉન પોલીસ મથક દ્વારા આ જે યુવક છે તેનું સ્ટેટમેન્ટ લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં હતી, પરંતુ યુવક ડરી રહ્યો હતો કારણ મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ગયા હતા. કદાચ હું લોકોના હાથમાં આવી જઈશ તો લોકો મને મારશે અને મને હાથ ટાંટિયા તોડી નાખશે તેવો ડર તેને સતાવતો હતો અને પરિણામે તે નીચે ન આવતો હતો અને પોલીસને બોલાવો, મારા વાઈફને બોલાવો તેવી બૂમો પાડતો હતો, પરંતુ કોઈ એનું સાંભળતું ન હતું. છેવટે પોલીસ જ્યારે આવીને ત્યારબાદ તેને અત્યારે હાલમાં ઝડપી પાડવામાં આવે છે અને આગળની કાર્યવાહી ટાઉન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.